Banaskantha જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા અને વાવ તાલુકાના સરહદે આવેલા યાત્રાધામ ઢીમાની અંદર વિરાજમાન શ્રી ધરણીધર ભગવાનના ચરણોમાં જિલ્લા નાયબ વિકાસ અધિકારી પીડી સેનમાં અને તાલુકા વિકાસ અધિકારી લક્ષ્મીબેન ઠાકોર આવી પહોંચ્યા હતા અને ધરણીધર અને ઢીમણ નાગ દાદાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ દર્શનનો લાભ લઈને સીધા ઢીમા ગ્રામ્ય પંચાયતની મુલાકાત પણ લેવામાં આવી હતી. જે દરમિયાન ઢીમા ગ્રામ્ય પંચાયતના તલાટી ઠાકરસિંહભાઈ દેસાઈ અને સરપંચ પિતા રાજપૂત મોનાભાઈ દ્વારા પણ તેમને ધરણીધર ભગવાનનો ફોટો આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન યાત્રાધામ ઢીમાની અંદર ધરણીધર ભગવાનના ચરણોમાં આવનાર યાત્રાળુઓને પડી રહેલી સમસ્યાઓની જિલ્લા નાયબ વિકાસ અધિકારીને રજૂઆત કરતા તમામ કામગીરીની સહમતિ દર્શાવતા જિલ્લા નાયબ વિકાસ અધિકારી દ્વારા સહમતિ આપી અને તાલુકા વિકાસ અધિકારીને આ કામગીરીમાં સહભાગી થવા સૂચનાઓ આપી હતી, જેથી કરીને ધરણીધર દાદાના ચરણોમાં ચાલી અને પગપાળા જે યાત્રાળુઓ આવે છે અને તેને કોઈ અગવડ ન પડે તે માટેની વ્યવસ્થાની કામગીરી કરવા માટેની ઢીમા ગ્રામ્ય પંચાયતના સરપંચના પિતા રાજપૂત મોનાભાઈ અને તલાટી ઠાકરસિંહભાઈ દેસાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. યાત્રાધામની વિકાસની કામગીરીમાં બંને અધિકારીઓ સહમતિ દર્શાવી હતી. તેમજ આ દરમિયાન અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.